ગત દિવાળી સમયે ઝાડેશ્વરના શ્રી મહેશ નિઝામા ઉપર અજાણ્યા ઈસમો દ્વારા કરવામાં આવેલ જીવલેણ હુમલાના ઓર્ગેનાઇઝ ક્રાઇમના ગુનાનો ભેદ ઉકેલતી ભરૂચ એલસીબી પોલીસ.
તારીખ પાંચ અગિયાર બે હજાર અઢારના બરાબર દિવાળીના સમયમાં જ ભરૂચના ઘીકોડિયા વિસ્તારમાં બેનર પ્રિન્ટ કરાવવા માટે આવેલા ભારતીય જનતા પાર્ટીના આગેવાન મહેશ નિઝામા પર કરાયેલા હિંસક હુમલાના કેસમાં રાજકીય અદાવતમાં સોપારી અપાઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સોપારી લેનાર શોકત ફ્રેક્ચર સહિત સાત લોકોની ધરપકડ કરી હુમલા દરમિયાન ઉપયોગમાં લેવાયેલી ફોર વ્હીલ ગાડી, મોબાઈલ તથા બેટ વડે જે વસ્તુથી હુમલો કરાયો હતો તે બેટ વડે હુમલો કરાયો હતો તે બેટ મળી કુલ રૂપિયા એક લાખ સાત હજારનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાન અને ઝાડેશ્વર ખાતે રહેતા મહેશભાઈ નિઝામા પાંચ નવેમ્બરના રોજ સાંજે છ વાગ્યાની આસપાસ દિવાળીની શુભેચ્છાના બેનર લેવા માટે ભરૂચના સુપરમાર્કેટની સામે આવેલ ઘીકોડિયા વિસ્તારમાં ગયા હતા, જ્યાં એક્ટિવા પર આવેલા બે અજાણ્યા શખ્સોએ મહેશ નિઝામાના માથામાં બેટના ફટકા મારી ફરાર થઈ ગયા હતા. ધોળા દિવસે જ ભાજપના આગેવાન પર કરાયેલા હુમલાના પગલે સમગ્ર શહેરમાં સનસનાટી મચી જવા પામી હતી. બનાવ અંગે એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. આ ચકચારી કેસની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપાતા તેમણે ટેકનિકલ સર્વેલન્સની મદદ મેળવી ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરતા ભૂતકાળમાં અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા ભરૂચના મદીના પાર્ક ખાતે રહેતો શોકત ઉર્ફે ફ્રેક્ચરે હુમલો કર્યો હોવાનું બહાર આવ્યું હતું, જેના આધારે પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા જયરાજ નિઝામાના માધ્યમથી શોકત ફ્રેક્ચરને સોપારી અપાઈ હોવાની સનસનીખેજ હકીકત બહાર આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સોપારી ફોડનાર શોકત ફ્રેક્ચર ઉપરાંત શેરપુરાની ખુશ્બુ પાર્કમાં રહેતો નસરુલ ખાન ફિરોઝ ખાન પઠાણ, ઝાડેશ્વર મારુતિ વિહાર સોસાયટીમાં રહેતો કીર્તિરાજ સિંહ ઉર્ફે કલ્પેશ રાજેન્દ્રસિંહ બારોટ, ઝાડેશ્વરની નિઝામવાડીમાં રહેતો અશોક ચીમનભાઈ સોલંકી અને જયરાજ રમેશ નિઝામાની અટકાયત કરી ગુના દરમિયાન ઉપયોગમાં લેવાયેલી ફોર વ્હીલ ગાડી કિંમત રૂપિયા એક લાખ, મોબાઈલ અને જે બેટ વડે હુમલો કરાયો હતો તે કિંમત રૂપિયા સાતસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાંચ અગિયાર બે હજાર અઢારના રોજ કાળી ચૌદસના દિવસે ઝાડેશ્વરના રહીશ શ્રી મહેશ નિજામા ઉપર એક ઘાતક હુમલો થયેલ. પ્રથમથી જ આ રાજકીય અને કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમ સંકળાયેલું એવું અમને લાગતું હતું, એટલા માટે ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અમારી તપાસ ચાલુ હતી. એલસીબી, એસઓજીની ટીમો લગાવેલી હતી, પરંતુ આરોપીઓએ ખૂબ પ્રયાસો કરેલા, મુખ્ય આરોપીઓ, કે એમની ઓળખ છતી ન થાય, એમની હાજરી ક્યાંય પ્રદર્શિત ન થાય, એ સંપૂર્ણ તકેદારીઓ રાખેલી. એ સંદર્ભે એ લોકોએ જાણે કે ટેકનિકલ સર્વેલન્સના જાણકાર હોય એ માટે એ રીતે ટેકનિકલ સર્વેલન્સની બહાર રહેવાનો પણ પ્રયાસ કરેલ, પરંતુ અમારા આ ટીમોના, ખાસ કરીને એલસીબીની ટીમોના પ્રયાસથી અમને માહિતી મળેલ કે શોકત ઉર્ફે ફ્રેક્ચર, જે અગાઉ અમારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખંડણી, ધાકધમકી, ખૂન જેવા ગંભીર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે અને એની પાસા પણ થઈ ચૂકેલી છે અને ભુજ ખાતે જેલમાં પણ રહી ચૂકેલ છે. એને ઝાડેશ્વરના રહેવાસી અશોક નિજામા, કે જે અશોક નિજામા અને મહેશ નિજામા એક જ જ્ઞાતિના છે અને રાજકીય અદાવતને કારણે આ અશોક નિજામાએ એક કાવતરું રચી અને આ ખુખાર ગુનેગારને મહેશ નિજામા ઉપર હુમલો કરવા અને મારવા માટેની સોપારી આપેલ. શોકત ઉર્ફે ફ્રેક્ચરની પૂછપરછ દરમિયાન કુલ સાત આરોપીઓની લિંક મળી છે. સાતે સાત આરોપીઓ અત્યારે અમારી કસ્ટડીમાં છે. અશોક નિજામાએ એક ફુરકાન કરીને ગેરેજના સંચાલક મારફતે આ શોકત ફ્રેક્ચરનો કોન્ટેક્ટ કર્યો. એમાં વચ્ચે જયરાજ નિજામા તથા કલ્પેશ બારોટ નામના વ્યક્તિઓનું પણ ઇન્વોલ્વમેન્ટ છે. એ રીતે વન બાય વન લિંક કરીને ખાસ જોવાની બાબત એ છે કે અશોક નિજામા ડાયરેક્ટ આરોપીના કોન્ટેક્ટમાં ન આવતા વાયા મીડિયા થર્ડ ફોર્થ પાર્ટીથી એણે આ સોપારી આપી એક લાખ રૂપિયાની રકમ નક્કી થયેલ, જે સંદર્ભે શોકતે અને તેની સાથેના બે આરોપીઓએ અવારનવાર આ મહેશ નિજામાની રેકી કરેલ અને પાંચ તારીખે સાંજના મહેશ નિજામા પોતાના કોઈ અંગત કામથી સુપર માર્કેટ ખાતે આવતા એની ઉપર બેટ વડે હુમલો કરી અને એક્ટિવા જેવા વાહનમાં ભાગી ગયેલ. સંપૂર્ણ તપાસ અમારી ચાલુ છે. સાતે સાત આરોપીઓ કસ્ટડીમાં છે.